સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. તો આજ છે ગુરુવાર અને સવારમાં 11:30 વાગે વિડીયો ચાલુ કરા. તો મેં ક્રિસ હાટુ અટાણે શાક બનાવી લીધું. તો શાક બનાવવા, હજી વઘાર કરા બનાવવા. અને ક્રિસ ઈ હૂતો ને આજે અમે હવારે બધા હાલવા ગયા હતા. હું, મારી ફૂઈ ને ક્રિસ રેની. ને મારી ફૂઈ એ જરાક વધારે હાલે ને આવ્યા પાર્કમાં, ને હું ને ક્રિસ બે મારી પાસે ટેસ્કો હોય તો ટેસ્કોમાંથી શોપિંગ કરતા આવ્યા. અને અડધી પોણી કલાક હાલે ને આવ્યા. ને વાવે ને કોઈ હંજવારીને પોતા કરી નાખ્યા. ને મારી ફૂઈ આકડી હાલવા ગયા તા તે આવ્યા, તે ક્રિશને ઘડીક વાર હિંચકો નાખે તો એ કે હૂતો રહીએ કે, મેં કીધું હું ખાવાનું તો બનાવવા નાખા. ને દૂધે પૂરું થઈ ગયું હતું, દહીં પૂરું થઈ ગયું હતું, તો મેં કીધું દૂધ ગરમ કરી નાખે. ને આ બટેકા ને ટમેટાનું ક્રિસ હાટુ શાક બનાવી નાખા અને પછી રોટલી બનાવી નાખા. તો મેં કીધું બે ભેગું થઈ જાય, કામ નીકળી જાય. ઉઠે તો પછી મેં કીધું તે ખવડાવવાના છે. તો આજ પહેલી વાર હાલવા સવારમાં નીકળે હતા, નકર તો હમણાં જઈએ હું ને ક્રિસ બે, પણ હાંજે જઈએ. તો આજ તમે કહો સવારમાં જરાક સારું વેધર હતું, તો હાલ આવ્યા. જો અમે આવ્યા તો વાઘડી મારી ફૂઈ એ જ કહેતા હતા કે અડધેક પી ગયા હતા તો મેં ચાલુ થઈ ગયો, તો આમાં ઓછો દેખાય, પણ મેં સારો એવો ચાલુ થઈ ગયો પાછો. તો આ વીક તો એવું જ છે કે મેં આવે ને વરાપ દે ને મેં એવું જ ને. ને ઇન્ડિયામાં પણ કાલે તો વરસાદને સારો એવું બધે વાવડ આપે કે થયો એ કે. પોર બાજુ તો જરાક ઓછું હોય, પણ આગળ બરડામાં સારો હોય. તો એ મારી મમ્મીને કાલે બપોરે ફોન કર્યો હતો, તો એ કહેતા હતા કે પવન ને ગાજ ને વીજ ને બધું ઘડીક વાર ચાલુ થયું હતું એમ કે, પણ એ કે અમારે આગળ આવ્યો નહીં પોરમાં એ કે, તો આગળ બરડા ધારો નીકળે ગયો. તો હું ક્રિશને શાક વઘારે નાખું. ક્રિશ હાટુ શાક બનાવે તો એમાં ખાલી બટેટા, ટમેટા, લીમડાનો વઘાર કરે, રાઈ જીરું નાખે, ધાણા જીરું, હળદર અને મીઠું, બસ એટલું જ નાખે. એમાં ચટણી હજી નથી નાખતી. તો આવી રીતના રહાવાળું કરે ને તો ક્રિશ છે ને ખાઈ લે. ને આ બટેકાનું શાક તો ક્રિશના નહીં ભાવે, એ આવે ને પછી ખાઈ લે શાક ને રોટલી. તો આવી રીતના વઘાર થઈ જાય તો એક બે સીટી કરે તો થઈ જાય અસલ. ને દૂધની જરાક વાર હલાવવાનું, ગરમ કરા તો હરખું જામે જાય. વિટામિન ડી બહુ જ ઓછું થઈ ગયું, તો ડૉક્ટરે મને આ દવા આપી. તો આ 6 જ ગોળીઓ છે, 6 વીકનો કોર્સ છે, તો 20,000 યુનિટની છે, તો વીકમાં એક જ લેવાની. પહેલાં તો એની મને, પહેલાં મને એની 50,000 યુનિટની આપી હતી, તો મેં કહ્યું કે ક્રિસ હજી પેટ ભરે, મેં કહ્યું. તો પછી એની ઓછી કરે, રિડ્યુસ કરે ને 20,000 યુનિટની આપી. તો આ એક લેવાની, કે મારે વિટામિન ડી છે ને બહુ જ ઓછું થઈ જાય. અને અટાણે વિન્ટર આખો વયો જાય ને એટલે સમર આવે ને તો બહુ ઓછું થઈ જાય, ને પછી અટાણે પાછું વાંધો નહીં આવે આ સમરમાં. તો એવી રીતના મારું થયા રાખે. તો વરહી ને વરહી મને આવું થાય જ પ્રોબ્લેમ વિટામિન ડીનું. તો વિટામિન ડી આગળ 6 વીક લે ને તો બહુ જ હેરખું થઈ જાય. ઠીક હે, બહુ હાઈ ઓલે હે કેપ્સ્યુલ હે, હાઈ યુનિટની હે, તો પાછું એનું કવર કરે દે. તો આવી રીતના વીકમાં એક લેવાની હે. ને પછી એની કહ્યું કે પાછી કન્ટિન્યુ રાખજે કે નોર્મલ જે આવે ને વિટામિન ડી ને એ. તો આ ફેરે તમે આ પૂરું થઈ જાય ને તો કન્ટિન્યુ રાખા તો પછી વાંધો ન આવે, નકર બહુ લો થઈ જાય. તો 12 વાગે ગયા અને મેં ખાવાનું બધું બનાવી લીધું. તો બપોરા આજ રેડી થઈ ગયા અને બપોરામાં રોટલી. તો બપોરામાં આજ મેં એટલું મેન્યુ આવું કંઈક બનાવ્યું. કેરી સુધારી નાખી, હાંજનો ઓરો પડ્યો હતો, આ બટેકાનું શાક બનાવ્યું, સલાડ કાપી નાખ્યું, ને આ ઝીણકું ઝીણકું ક્રિસ હાટું કાપ્યું, ને રોટલી ને સાય. તો આવું કંઈક હે બપોરો. તો એ વાગડી ક્રિસ પણ ઉઠ્યો, અવાજ આવે તો એ આવે તો એને ખવડાવી લઈએ, પછી હું ને મારી ફૂઈ બે ખાઈ લઈએ ને દેવો એ કામી હે. તો કરતો તો કે હું આવીને નહીં આવવાનું, તો ખબર નહીં કામ કરે. આવીએ તો એ ખાઈ લઈએ ને અમે બપોરા કરી લઈએ. તો અટાણે 3:30 જેવું થઈ ગયું અને હું કૃષ્ણાને સ્કૂલેથી લેતી આવી તો કિસુ પણ આવે ગઈ ને કૃષ્ણા અને હું શોપિંગ કરવા ગયો હતો, તો બકાલો ને એવું બધું લીધું ને કૃષ્ણા મારા ભેગી લઈને આવી હતી. તો કામ લેવી કિસુ તું?
Juicy.
Juicy જતા એવા જ્યુસ લેવી. એક આ કંઈક ચોકલેટ લીધી ને?
Yes. Mommy, this is for this. We can just close the lid for this. If we don't want it, we can just close it.
Okay, હાલો બધાને કે હાલો સીતારામ.
Hello, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. So I,
હા, નીકળી ગઈ ચોકલેટ. હા, સ્ટ્રોબેરી વાળી હે ને. તો આજ તો કેની ગઈ હતી?
And then Coca-Cola.
Coca Cola લેવી ને?
And a piece of cake.
Piece of cake લેવી, હા.
And juicy.
Juicy લેવી.
And fishy toys.
હા, ને ક્રિસ હાટુ ટોયસ લેવી. કેટલી ગુડ ગર્લ હે. Okay.
And there's a man on the helicopter.
Oh, is man on the helicopter. કાં દેખાય ને? ઓ હા, એટલે મેન હેલિકોપ્ટરમાં પણ હે.
Hello.
Okay, તો મને તું ઇન્ડિયા મૂકે છે હેલિકોપ્ટરમાં બેહાડે?
No, this is so tiny.
Tiny one હે.
It's so tiny.
Okay, તો એ અવાજ ન કરતો ભાઈ, હું તો. ઓકે. હેલો.
હાલો, સીતારામ બધાયની.
તમે ઉઠો? હા.
કલાક એક માંડ હૂતો.
હા, કલાક એક હુવે ગો હારે તો એ પણ નીંદર થઈ ગઈ.
નીંદર થઈ ગઈ. ખાઈ લીધું.
હા, ઉઠે ને પાછું બ્લુબેરી ખાઈ લીધી હે ને ક્રિસ?
એકલો ખાઈ લી, ભાવે, બીજું કઈ નથી ભાવતું.
કૃષ્ણાબેન?
કૃષ્ણાબેન તો જોઈએ બે ગઈ.
હે કિશુ?
કિશુ?
તું બેઠી હતી?
આજ ટાઢા થઈ ગઈ, મેં
તો કિશુ બેન, અત્યારે મેં બહુ જ નવતો ને હું કૃષ્ણા.
હા, 11 વાગે તો આવ્યો મેં. હું ઘેર પૂગે રહી.
ચાલુ તો. હા.
હા, તમે આવ્યો.
હા, મજા આવે તને?
હા, મજા આવે ને. આ ટાઢારી હે નો? હા.
હા, કામ આવે? કામ કહેતો હતો? કાં જાવું? એ બહાર જાવું ચોટીને તાવ ને ઉતરે ઉતરે ક્રિશને.
ક્રિશને. હમણાં સમર હતો ને બાણે.
હા.
મજા આવતી.
મજા આવતી. હા, આજ મેં હારો એવો વરસાદ. જો બેહે ગયો, એના બેહવાની મજા આવે. એ ક્રિશ, ઇન્ડિયામાં ના એડા એડાકડી કરે ને, આ ક્રિશ એડા એડાકડી કરે. ક્રિશ.
ના, બેહવું જોઈએ.
કિસ્સો ઈ જ કરતી ખબર, નાની હતી.
બેહવું જોઈએ.
તો મજા આવે છોકરાઓને. તો આ લોટમાં તેલ નાખી દીધું અને ગરમ પાણી થઈ ગયું, તો એ નાખે અને મુઠિયા વાળતી જા અને પછી તેલ રાખા તો તરતી જા, તો બધું ભેગું. તો આ એક સડે ગયો ને એક નાખ્યા, તો આખરી થઈ જાય, પછી ભૂકો કરી નાખો. તો એ બધું રેડી થઈ ગયું. તો મારી ફૂઈની બરકા તો ગરકીનો પાક કરે અને બનાવે નાખે.
ચાલો બારણે.
ચટ બરોબર જાઉં કે ને મેં લાડવાને રેડી કરી દીધું ને તે ખાલી ગરકીનો પાક મૂકે ને કરવાનો.
ગરકીનો પાક કરે.
હા.
આ કરી બનાવેલી.
હા, બધું એ આવો મમ્મી પાસે તો માં ગરકીનો પાક મૂકે ને કરે, મમ્મીને નથી આવડતું હે ને. જો બી નહીં આવ્યો. હાલો.
હાલો કૃષ્ણ, આજ તને જ નીકળાય હો, વરસાદ છે.
કિસ્સો આજ કઈ નથી જવાય. હા, હું નથી જવાની. તો માઈ પાક બનાવવાનું ચાલુ કર્યું.
હા.
ગર ને ઘી બે હે ને.
ઘી ગર.
એકદમ ન ઉકારવા પાકવા દો.
હા, પાકવા દે ને તો અસલ લાડવા
તો અસલ થાય.
હાલો, રામ રામ સીતારામ. હું કાયમીથી આવતો રહ્યો ને એ લાડવા બનાવે ઘેર.
જો તમે બધું બેઠો તેને જો.
એ ગો.
એક ગો.
ટકુરિયો.
એક ગો.
એને આ મજા આવે ને ઉપર કબાટ ઉપર મજા આવે.
એવી રીતના બેહાડીએ તો મજા આવે. હા.
તારી છે ઈ કે.
ક્રિસ એવું તો જી જીની વસ્તુ એ બધાને આપવા આવે હે ને.
કૃષ્ણ.
ખબર પડે.
ખબર.
લાંબો હાથ કરે ને કાલે કે મેં મારા મોકલે.
હે ક્રિસ? હા.
થઈ ગઈ હે નો લાડવા ને ખાતા એને.
હા, ચાચા હમણાં તો મઠી હું કરતી હતી કે સણાના કરીએ, પણ મેં કહ્યું આ ખાઈ લઈએ ને પછી સણાના દેવાની, એ બહુ ભાવે ને. તો ચાલ પાક આવવા માંડ્યો તો આવો આવવો જોઈએ ને હજી એકદમ
સાવ કથું પાક હોય ને તો અસલ લાડવા.
લાડવા થાય.
આમાં કામ કામ કર્યું?
આમાં હા, ઘઉંનું જે આપણે હોય એ બધું, પીંડિયા, બદામના બી, કાજુ, દ્રાક્ષ, એલસી, જાયફળ.
બદામના બી.
તો પાક થઈ જાય એટલે એમાં નાખે ને પછી વારે નાખવાના.
હા, બદામના બી મને બહુ ભાવે. કેમ આવી ગયા?
મય બહુ ભાવે ને.
તો પાક થઈ ગયો તો નાખી દીધા.
રેવડી જેવો આવે.
ગર અસલનો પાક થઈ જાય ને.
પાક થાવ તો થાવો જોઈએ.
આખું ઘર લાડવા બનાવે.
તો એ ફરહા થાય, કાસો ગર ન રહે, પાકે જાય.
કાસો.
પેલા તો ગમે એ લાડવા જ કરતા હોય, કોઈ લાડવા કરે?
ના રે ના, ખાતું ને જ કોઈ લે.
પણ લાડવાની જે મજા આવે ખાવાની.
બહારનું ભાવે, આ ન ભાવે.
બધે પછી પીંડિયા કૂટડેલું મશીનમાં.
મશીનમાં.
એમાં તો આખું કટમ તો ઘેરો ને બેઠો, મજા આવી. હા હા ક્રિસ.
તો એમાં ઘી જોતું હોય એવી રીતના નાખતે જાય.
હા, લોટમાં તો નાખ્યો બોલો.
મલકમાં, હા, તોય પણ.
Bye bye.
તારે કઈ મી લે જવા થાય?
ડબલું ભરીને જવા થાય. મોડા વેલું હોય થાય તો ખાવા થાય ને.
ચીંકા ચીંકા વરસે.
હા, ઝીણકા ઝીણકા આપણા પાસે ઓલા વારવાના હતા, આખડી વરે છે. હા, તું કામ ખા બ્રેડ? મને આપો.
બાય.
મને આપો. ઓ, thank you. મેં કે ખાવું.
બાટે કે લે તે મને પ્રસાદી.
ને પછી વારે લઈએ કે એવા વાટક્યું તો તમે કાઢે તો.
એ તો મેં.
ઓ હા, એ તમે કેવો હતો.
કાલે તો પછી સારું હે.
સારું હે ને. હું કૃષ્ણ લેવા ગઈ ત્યારે હવે ભીંજાઈ ગઈ એવો મેં હતો.
તો ગીતા બટેટા જો નાખે હે.
હિંગ જરાક પેલા નાખી દીધી ને બટેટા. બટેટા મને લાગે કે જરાક વધારે થાય કે દેવો એમ કહે છે મારે બહુ નથી ખાવે.
તો એ તો કાલે ખાવા થાય ને તમારે બનાવેલા છે.
તો થોડાક બટેકા રાખે દે, મેં કીધું તમે બટેકાની ગ્રેવી વાળું તૈયાર કરી દે.
હા, બસ એ રાખે છે બટેટા શાક, અહીં પછી શાક રોટલા થોડાક તો કરવા.
એટલે તારું ગ્રેવી વાળું કરી દે તમે.
હા, એટલું રહેવા દે. હા, વાહ, કંઈ ઘટે નહીં.
Thank you કહી દીધું.
Thank you Gita.
Welcome દેવા.
બીજું કંઈ?
આરતી કરાવે.
જો એટલો કાંઈ એટલો મસાલો ન નખાય.
આ બહુ ને લાગતો.
ન કહો, તીખો હોય તો આપણાથી ન ખવાય.
ને તીખો તું તારે.
તું તારે મૂંગો રે નહીં, સાનો મૂનો રે.
ના, ખાવાથી કામ છે ને. મસ્તી તારે પ્લેટમાં આવે બસ.
વાત મસ્તી નહીં હે, પણ પછી પેટમાં દાજુ થાય.
તો જ ન થાય. જોતા ખરી A1 બનાવે.
A1, A1 એટલે કામ એક નંબર એ.
એક નંબર.
તો એ
A1, એક નંબર. હેલો, તારે કામ ખાવું હતું? બટેકાનું શાક.
મામ મામ.
ક્રિશ આગળ બરોબર ગોતો તો કઈ ન બોલ્યો.
હા. તો આ મસાલો થઈ ગયો તૈયાર.
એ દેવા હાટું બનાવવા શાક ગ્રેવી વાળું.
પણ તો પછી પેલા દાબેલી કે ને પછી યાક કરજે.
તો તું પછી ભૂખ નહીં લાગે?
દાબેલી ખાધા પછી ગીતા ભૂખ લાગે કે?
એ તું મને ભેગા ભેગ બધું બનાવે લેવા દે.
તો મને ભૂખ લાગી, મને દાબેલી દે કાં તો હિયાક રોટલા દે, હું બેમાં થાય કે ઝડપથી ખાઈ લઉં.
તારે દાબેલી આપા, ખાલી શાક વઘારવાનું છે.
હું દાબેલી ખાય તો મને 10 વાગે તો ભૂખ નહીં લાગે, એ વાટે મારે આગળ નહીં ખાવાની જોઈએ, હું એ વાત કરે. હું કદી ગીતાને ખીચકા નહીં પણ.
જો તુને ભૂખ નહીં લાગે, તું દાબેલી ખાઈ લે, તુને બધું થઈ જાય. મને પછી થાય કે દાબેલી ખાઈ લે ને પછી રાંધવા આવતા આ રાખે.
એ હિયાક કરવું એમાં કાં હું કરી નાખી, રેવા દે, don't worry. મૂક દે મને.
વઘારો.
મૂક દે, મૂક દે. હિયાક વઘારો એમાં કાં મોટી વાત છે?
હાલો, આજ દેવો શાક વઘારો, હું કઈ નથી કહેવું કેટલું.
ના, આ તો હું બોલા નહીં થાવ, કેટલું તેલ નાખવાનું?
હું કઈ ન બોલા.
તે તો હે કે ને આમાં કાં નાખવાનું? તેલ નાખવાનું હોય, તેલ થઈ જાય પછી રાયું જીરું નાખવાનું હોય. રાયું જીરું થઈ ગયું પછી કઈ પડ્યું આમાં કઈ?
આ વળતું નથી ને રોકે.
મસાલો કઈ બનાવ્યો હોય તો પછી બટેકા નાખી દેવાના.
થઈ ગયું છે.
ની ચટણી ની હળદર ની આ વઘારણી ની બીજું
ઓકે, એ વાલીએ તમે પકડો તો હું શાક બનાવેલા.
બનાવો બનાવો.
પછી હે ને હું તાર દાબેલી તો ભેગા ભેગ કરતી જાઉં કે.
તો જો ગીતા બ્રેડનું કટિંગ કરે. તો જો મસાલા, હા, કઈ ખબર નહીં, ગીતા મેરે પે અત્યાચાર કરતી. બટર.
એક દાડી અમને બાકી બધું છે.
તો બધી દાબેલી રેડી થઈ ગઈ. તો એટલી બનાવે નાખી લાડવા ને દાબેલી. આજ તો હાવ જલસા હે, હે ને?
હા, જલસા.
બટેકાનું શાક રૂપારું બનાવ્યું. જો એ અસલમાં થઈ ગયું. એ રોટલી ક્રિસ હાટુ પહેલાં બનાવેલા. તો અટાણે કેટલા? 9 વાગે ગયા ની, અંધારું થઈ ગયું. દેવાને અટાણે કેરી ખાવી. તો 9 વાગે હું અટાણે લઈને આવ્યો કેરી.
अभी बजे हैं रात के 9 और बिग बॉस चाहते हैं कि केरी खाओ। हाँ। तो हम કેરી ખાઈ. તો એવું છે બધે.
કેરીઓ સુધારે હે ને?
કેરીઓ સુધારીએ.
તો વીડિયો અહીંયા પૂરો કરી દે.
બસ.
તો આજનો વીડિયો થઈ ગયો.
હા હા. તો આજ તો દાબેલી ખાધી, દૂધપાક ખાધો, રોટલી ખાધી, કેરીઓ ખાઈએ. ને ટાયા હોવે ગયા.
કૃષ્ણા હુવે ગઈ.
ને ક્રિશી હુવે ગયો.
ને ક્રિશ હુવે ગયો.
ને એવું.
કેરી ખાઈને હુવે જવું.
કેરી ખાઈને અમારે પણ હુવે જવું. તો મળ્યા કાલે વિડીયોમાં. ત્યાં સુધી bye bye.
Bye bye.
Bye.